નમસ્કાર મિત્રો, GK Three guru YouTube ચેનલમાં તમારા બધા લોકોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મળ્યા છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા નાની એવી રિક્વેસ્ટ છે કે તમે હજુ સુધી આ GK Three guru YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેજો અને જોડે આપેલ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મિત્રો તમને મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ GSRTC હેલ્પરના પગાર વિશે. તો મિત્રો, હાલમાં 2025-26ની ભરતી અનુસાર GSRTC હેલ્પર પોસ્ટ પર સીધી ભરતી કોન્ટ્રાક્ટના આધારે થાય છે. પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ સ્ટાઇપેન્ડ 21,000 પ્રતિ મહિને આપવામાં આવે છે, જે ડીએ, એચઆરએ જેવા એલાઉન્સ વગર આપવામાં આવે છે. ખૂબ ઓછા ડિડક્શન સાથે લગભગ હાથવગો પગાર 21,100 રહે છે. આ માહિતી મિત્રો અધિકૃત ભરતી જાહેરાત GSRTC 2024 47 અને ટેક્સ્ટબુક અડ્ડા 247 જેવા વિશ્વસનીય સ્ત્રોતો પરથી મળી છે. મિત્રો, 5 વર્ષ પછી આશરે 2030-31માં હેલ્પરનો પગાર કેટલો હશે એના વિશે આપણે ચર્ચા કરીએ તો પ્રથમ 5 વર્ષ પૂરા થયા પછી મોટાભાગના કેસમાં કર્મચારીને કોન્ટ્રાક્ટને પરમાનન્ટ એટલે કે કાયમી કરવામાં આવે છે અથવા તો તેમાં ફેરફાર કરવામાં આવે છે. એટલે મિત્રો, કાયમી થતા સેવન્થ પે કમિશન એટલે કે સાતમા પગાર પંચ અનુસાર પે મેટ્રિક્સ લેવલ મળે છે. હાલમાં કંડક્ટરના પેટર્ન પ્રમાણે મિત્રો, પ્રથમ 5 વર્ષ ફિક્સ કર્મચારીને 26,000 અને પછી પે સ્કેલ પ્રમાણે 15,700થી 50,000 લેવલ 1 પ્રમાણે મળે છે. હેલ્પર માટે પણ આશરે સમાન અથવા તો થોડું નીચું લેવલ 1 અથવા 2 મળવાની શક્યતા છે. ત્યારે બેઝિક પે 18,000થી 25,000 પ્લસ શરૂ થઈ શકે છે. ડીએ હાલમાં 50%, એચઆરએ પ્લસ અન્ય એલાઉન્સથી ઇન હેન્ડ પગાર 23,000થી 45,000 પ્લસ સુધી પહોંચી શકે છે. ભવિષ્યમાં ડીએ વધારા સાથે વધુ પણ થઈ શકે છે. નોંધ મિત્રો, આ ફિક્સ સ્ટાઇપેન્ડ પછીની સ્થિતિ સત્તાવાર નોટિફિકેશન પર આધારિત છે. જીએસઆરટીસીની નીતિમાં કોઈ ફેરફાર થાય તો પગારમાં પણ બદલાવ આવી શકે છે. સૌથી સચોટ માહિતી માટે મિત્રો, gsrtc.in website અથવા તો સત્તાવાર નોટિફિકેશનની તપાસ કરો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.